હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણું Tech in Gujarati ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારત દ્વારા નિર્મિત પોતાનું AI મોડેલ હનુમાન વિશે, જે એક પ્રગતિશીલ અને જનરેટિવ AI મોડેલ છે, જે ખાસ કરીને ભારત માટે તૈયાર કરવામાં આવ્યું છે. તો હવે વિડીયો ચાલુ કર્યા પહેલાં આપણને એક નાનકડી રિક્વેસ્ટ છે મિત્રો, જો આપણે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેના પણ આપણને આવા જ વિડીયો મળતા રહેશે. તો હવે સમય ન બગડતા વિડીયો ચાલુ કરીએ મિત્રો. વિકાસ અને સહયોગી સંગઠનો દ્વારા AI હનુમાન મોડેલ વિકસાવવામાં આવ્યું છે, જેમાં સેથા મહાલક્ષ્મી હેલ્થકેર અને 3AI holding limited એ વિકસાવવામાં આવ્યું છે. આ સાથે જોડાયેલ છે ભારત જીપીટી કોન્સોર્ટિયમ, જેમાં આઈઆઈટી બોમ્બે અને અન્ય 7 આઈઆઈટીનો સમાવેશ થાય છે, જેમાં સહયોગી છે Reliance industries, NASSCOM, HP, Yotta infrastructure અને તેલંગાણા જેવા સરકારનો ભાગીદારી છે. હવે આપણે વાત કરીશું કે તેનો લક્ષ્ય શું છે, એટલે કે મુખ્ય ઉદ્દેશ શું છે, જેમાં ભારતીય ભાષાઓને ટેકનોલોજીમાં સમાવીને જનરેટિવ એઆઈને દેશના વિવિધ ખૂણામાં પહોંચાડવાનો તેનો લક્ષ્ય છે. અને અંતિમ લક્ષ્ય છે ભારતને પોતાનું એઆઈ ઇકોસિસ્ટમ આપવું, જેમાં સ્થાનિક ભાષા આધારિત ઉકેલો સરળતાથી આપી શકાય છે. હવે આપણે વાત કરીએ ભાષા સપોર્ટની, તો આ હનુમાન એઆઈ મોડેલ 12 ભારતીય ભાષાઓ પર કામ કરે છે, જેમાં હિન્દી, ગુજરાતી, મરાઠી, બંગાળી, તમિલ, તેલુગુ, મલયાલમ, કન્નડ, ઉડિયા, પંજાબી, આસામી અને સિંધી જેવી ભાષાઓનો સમાવેશ છે. સાથે સાથે 98 આંતરરાષ્ટ્રીય ભાષાઓ પણ સપોર્ટ કરે છે, જેમાં અંગ્રેજી, Spanish, German, French, Chinese, Japanese, Russian વગેરે ભાષાઓનો સપોર્ટ કરે છે. હવે આપણે મિત્રો વાત કરીએ તેની ક્ષમતાઓની, એટલે કે હનુમાન એઆઈ મોડલ શું શું કરી શકે છે, જેમાં ટેક્સ્ટ જનરેશન, એટલે કે કોઈ પણ ભાષામાં જવાબ આપો, લેખ લખવો, અનુવાદ કરવો વગેરે જેવા કામકાજ કરી શકે છે. ત્યારબાદ અવાજ જનરેશન, એટલે કે અવાજના આધારે જવાબ આપવો, ટેક્સ્ટ ટુ સ્પીચ ટેકનોલોજી વગેરેનો સમાવેશ તેમાં થાય છે. ત્યારબાદ વિડીયો જનરેશન, એટલે કે વિડીયો બનાવી આપી શકે છે, જેમાં એઆઈ દ્વારા વિઝ્યુઅલ કન્ટેન્ટ બનાવવું. આ હજી વિકસાવવાની પ્રક્રિયામાં હોઈ શકે છે, એટલે કે આગળના વર્ઝનમાં તે એડ થઈ શકે છે. મિત્રો, આ એઆઈ મોડલ જે ઓપન સોર્સ છે, એટલે કે તેના માટે આપણે કોઈ પણ પૈસા ખર્ચવાની જરૂર નથી. આ તમે મફતમાં ઉપયોગ કરી શકો છો. હનુમાન એક ઓપન સોર્સ મોડલ છે, એટલે કે કોઈ પણ ડેવલપર અથવા સંસ્થા તેને સ્વતંત્ર રીતે ઉપયોગ કરી શકે છે અથવા કસ્ટમાઇઝ પણ કરી શકે છે. હવે વાત કરીએ આ એઆઈ મોડેલના વિશેષતાની. આ મોડેલ ભારતીયતાને કેન્દ્રમાં રાખીને બનાવવામાં આવ્યું છે અને તે ગ્રામ્ય અને નોન ઇંગ્લિશ બોલનારી જનતાને પણ ટેકનોલોજી સાથે જોડવાનું કામ કરે છે.
હવે વાત કરીએ ઉપલબ્ધતાની, એટલે કે તે કેવી રીતે મળી શકે છે. હનુમાન વેબસાઇટ અને એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં ઉપલબ્ધ છે. તેના ઉપયોગ માટે આપે તમારું ફોન નંબરથી નોંધણી કરવી પડે છે. ટૂંક સમયમાં પ્રો વર્ઝન પણ લોન્ચ થવાનું છે. હવે વાત કરીએ કે તેનો ઉપયોગ શું શું થઈ શકે છે, તો સૌપ્રથમ હેલ્થ કેર ક્ષેત્રમાં તેનો ઉપયોગ થઈ શકે છે, જેમાં ક્લિનિક ડેટા વિશ્લેષણ, ઇલેક્ટ્રોનિક હેલ્થ રેકોર્ડ અને મલ્ટીઓમિક્સ ડેટા પર આધારિત મોડેલિંગનું કામ કરે છે. ત્યારબાદ શિક્ષણ ક્ષેત્રમાં તેનો ઉપયોગ થઈ શકે છે, જેમાં ભાષા અનુવાદ, ટ્યુટોરિંગ અને શૈક્ષણિક સામગ્રી જનરેશન માટે ઉપયોગી છે. ત્યારબાદ શાસન ક્ષેત્રમાં પણ ઉપયોગી છે, જેમ કે સરકારી દસ્તાવેજોનું અનુવાદ અને વિશ્લેષણ કરી શકે છે. ત્યારબાદ નાણાકીય સેવાઓ ક્ષેત્રમાં પણ તે ઉપયોગ થઈ શકે છે, જેમાં ગ્રાહક સેવા, ડેટા વિશ્લેષણ અને ફિનટેકનો ઉકેલો લાવવા માટે તે ઉપયોગી થઈ શકે છે. જો મિત્રો, આ માહિતી આપને સારી લાગી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરીને થોડો સપોર્ટ આપો. આભાર.